નમસ્કાર મિત્રો, ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જન્માષ્ટમીથી લઈને દિવાળી સુધીનો સમય વૃશ્ચિક રાશિના લોકો માટે કેવો રહેશે તેના વિશે આપણે વિસ્તૃત ચર્ચા કરીશું. મિત્રો, બુધ ગ્રહનું, સૂર્યગ્રહનું તથા શુક્રનું ગોચર અને શનિદેવની વક્રી ચાલને જોઈને જો આપણે જન્માષ્ટમીથી દિવાળી સુધીના સમયનું એક આકલન કરીએ તો વૃશ્ચિક રાશિના લોકોને આવનારો સમય સ્વાસ્થ્યમાં સુધારો કરાવનારો તથા આર્થિક રીતે તણાવ દૂર કરનારો બની રહેશે. સ્વાસ્થ્યમાં તમે જે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા તેમાં તમને ખૂબ જ સારો સુધારો જોવા મળશે. સાથે સાથે વડીલોના સ્વાસ્થ્યની પણ ચિંતાઓ દૂર થશે તથા જીવનસાથીના કે સંતાનોના સ્વાસ્થ્યને લઈને તમે ચિંતિત હતા તો તેમાં પણ તમને શુભ પરિણામો પ્રાપ્ત થશે. પારિવારિક બાબતોમાં આ સમયગાળો તમારા માટે અત્યંત લાભદાયી સાબિત થશે. પરિવારનો સહયોગ પ્રાપ્ત થશે. પૈતૃક સંપત્તિના કોઈ વિવાદો હતા કે તમારા મોટા ભાઈ સાથે કોઈ વિવાદો ચાલી રહ્યા હતા કે અન્ય કોઈ પારિવારિક મતભેદો, તણાવ હતો તો તે પણ દૂર થશે તથા પરિવારમાં શુભ કાર્યોનું આયોજન પણ થશે અને તમારા શિરે જવાબદારીમાં વધારો થશે. પરિવારમાં તમારું માન સન્માન પણ વધતું જોવા મળશે. જે લોકો વ્યાપાર કરી રહ્યા છે તેમના માટે આવનારો સમય શ્રેષ્ઠ સમય સાબિત થશે. વેપાર ક્ષેત્રે તમે ખૂબ જ પ્રગતિ કરી શકશો. તમારા વ્યાપારમાં નવા સોપાનો તમે સર કરશો અને વ્યાપારને નવી ઊંચાઈએ લઈ જવા માટે તમે અતિ પ્રયત્નશીલ રહેશો. સાથે સાથે વેપાર ક્ષેત્રે તમે કરેલા બદલાવોનું તમને સફળ પરિણામ જોવા મળશે અને તમારી યોગ્ય બુદ્ધિમત્તાથી લીધેલા નિર્ણયો યોગ્ય સાબિત થતાં તમારા ભાગીદારોનો તથા સહકર્મચારીઓનો તથા પરિવારનો તમારી ઉપર ભરોસો પણ વધશે. જે લોકો નોકરી કરી રહ્યા છે તેમના માટે આ સમયગાળો થોડાક વિપરીત પરિણામો આપનારો બની શકે છે, પરંતુ એકંદરે તમારા માટે ખૂબ જ લાભદાયી સાબિત થશે.
જે લોકો કારકિર્દી માટે અત્યંત મહેનત કરી રહ્યા છે, પ્રયત્નશીલ છે અને કારકિર્દીમાં સફળતા મળતી નથી તેમના માટે આ સમયગાળો ખૂબ જ સારો, ઉત્તમ તકો આપનારો સાબિત થશે.
આર્થિક સમસ્યાઓ દૂર થશે. નોકરીમાં તમને પ્રગતિ પણ જોવા મળશે. પદ પ્રમોશન પણ પ્રાપ્ત થશે, પરંતુ હિત શત્રુઓ દ્વારા તમારા કાર્યોમાં અડચણો ઊભી થઈ શકે છે, માટે હિત શત્રુઓથી સાવધ રહેવું અને કોઈના કાર્યની જવાબદારી તમારા શિરે લેવાથી બચવું જોઈએ તથા તમારી ઈમાનદારી અને પ્રામાણિકતા ખૂબ જ જળવાઈ રહે અને તમારી કાર્યકુશળતામાં વધારો થાય તેવા પ્રયત્નો તમારે કરવા જોઈએ.
પરંતુ લોભ લાલચમાં કે ઉતાવળમાં નિર્ણયો લેવાથી તમારે બચવું જોઈએ તથા કારકિર્દીમાં શ્રેષ્ઠ પરિણામો માટે તમારે મહેનત પણ સતત ચાલુ રાખવી પડશે તથા ભાગ્યના ભરોસે બેસી રહેવું જોઈએ નહીં. જે લોકો વિદ્યાર્થી મિત્રો છે તેમના માટે આ સમયગાળો મહેનત વધુ કરાવનારો રહેશે અને આળસથી દૂર રહેવું તથા લક્ષ્યની પ્રાપ્તિ માટે તમારે સજાગ રહેવાની જરૂર બની રહેશે.
જે લોકો કારકિર્દી માટે ખૂબ જ પ્રયત્ન કરી રહ્યા છે અને સફળતા મળતી નથી તેવા લોકો માટે આવનારો સમય અતિ ઉત્તમ સાબિત થશે. કારકિર્દીમાં તમને ઘણી શ્રેષ્ઠ તકો પ્રાપ્ત થશે તથા કારકિર્દીમાં આવનારી મુશ્કેલીઓ હવે દૂર થતી જણાશે અને કારકિર્દીમાં તમારો ઉત્સાહ પણ વધશે, મનપસંદગીનું પદ પ્રાપ્ત થશે તથા કારકિર્દીમાં શ્રેષ્ઠ તકો પણ તમને પ્રાપ્ત થતી જોવા મળશે.
જો તમે વિદેશને લગતી બાબતો સાથે સંકળાયેલા છો, વિદેશ વ્યવસાય સંબંધિત સમસ્યાઓ છે કે વિદેશ અભ્યાસને લગતી સમસ્યાઓ તમને નડી રહી છે, તો આવનારા સમયમાં ચોક્કસ વિદેશથી તમને યોગ્ય લાભો થશે તથા ધન લાભ પણ થશે અને અભ્યાસ ક્ષેત્રે આવતી મુશ્કેલીઓ દૂર થશે. સાથે સાથે જે લોકો વિદ્યાર્થી મિત્રો છે તેમના માટે આ સમયગાળો મહેનતનું શ્રેષ્ઠ પરિણામ આપનારો સાબિત થશે. વૃશ્ચિક રાશિના લોકોએ આ સમયગાળા દરમિયાન તમારી આવકમાં વધારો થશે અને આવકના નવા સ્ત્રોતોનો ઉમેરો પણ થશે, પરંતુ સાથે સાથે તમારી જાવકમાં વધારો થઈ શકે છે, બિનજરૂરી ખર્ચાઓ વધી શકે છે તથા અન્ય રોકાણોમાં તમારા ખર્ચાઓ વધી શકે છે. માટે તમારે આવક કરતાં જાવક વધે નહીં તેનું ખાસ ધ્યાન રાખવું તથા બિનજરૂરી ખર્ચાઓથી ખાસ કરીને આ સમયગાળા દરમિયાન દૂર રહેવું જોઈએ. જો તમે અવિવાહિત છો તો આવનારા સમયમાં તમને યોગ્ય જીવનસાથીની પ્રાપ્તિ થશે તથા સંતાન સંબંધિત કોઈ સમસ્યા છે તો તેમાં પણ આવનારા સમયમાં તમને શુભ પરિણામો પ્રાપ્ત થશે અને પ્રેમ જીવનમાં કોઈ વિવાદો મતભેદો ચાલી રહ્યા છે તો તે મતભેદો દૂર થશે તથા પ્રેમ જીવનમાં મુશ્કેલીઓ દૂર થશે અને જીવનસાથી તરફથી તમને ખૂબ સારા સમાચાર પણ પ્રાપ્ત થતા જોવા મળશે.
જે લોકો જમીની વ્યવસાય સાથે, ખેતી, પશુપાલન કે બાંધકામને લગતા વ્યવસાય સાથે કે અન્ય ઓઇલ ઇન્ડસ્ટ્રીઝ સાથે કે
જો તમે કોઈ કોર્ટ કેસ કે જમીન મકાનના કોઈ વિવાદો કે અન્ય ધંધાકીય કોઈ વિવાદોમાં તમે ફસાયેલા છો કે નોકરીના સ્થળે કોઈ તમે વિવાદોથી ઘેરાયેલા છો, મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છો, તો આ સમય તમને માન સન્માન અપાવનારો તથા તમને વિવાદોમાંથી મુક્તિ અપાવનારો અને કાર્યોમાં કુશળતા વધારનારો, તમારા આત્મવિશ્વાસને વધારનારો તથા તમારા તણાવને દૂર કરનારો સાબિત થશે. કોઈ જગ્યાએ તમારા નાણાં ફસાયેલા છે, આર્થિક સમસ્યાઓથી ઘેરાયેલા છો કે કોઈ તમે રોકાણો કરેલા છે અને વૃદ્ધિ થતી જોવા નથી મળતી, તો આવનારા સમયમાં તેમાં પણ તમને શુભ પરિણામો પ્રાપ્ત થતા જોવા મળશે. જો તમે ખેતી, પશુપાલનને લગતા વ્યવસાય સાથે સંકળાયેલા છો કે અન્ય કન્સ્ટ્રક્શનને લગતા વ્યવસાય સાથે સંકળાયેલા છો કે તમે માર્કેટિંગ તથા અન્ય કોઈ વ્યવસાય સાથે સંકળાયેલા છો, તો આવનારો સમય તમારા માટે લાભદાયી સાબિત થશે તથા આર્થિક મુશ્કેલીઓને દૂર કરનારો સાબિત થશે. હવે વૃશ્ચિક રાશિના લોકોએ કેટલીક બાબતોનું ખાસ ધ્યાન પણ રાખવું જોઈએ. જો તમે નવા વ્યવસાયની શરૂઆત કરવા જઈ રહ્યા છો કે વ્યવસાય ક્ષેત્રે તમે કોઈ બદલાવ કરવા જઈ રહ્યા છો કે કોઈ નવા સાહસો કરવા જઈ રહ્યા છો કે મહત્ત્વના નિર્ણયો લેવા માટે જઈ રહ્યા છો, તો આ સમયગાળા દરમિયાન તમારે સાવધાની રાખવી જોઈએ તથા પરિવારની, મિત્રોની, વડીલોની સલાહ લેવી જોઈએ.
તમે લીધેલા નિર્ણયો યોગ્ય સાબિત થતાં તમારી કાર્યકુશળતાની પ્રશંસા થશે તથા.
અને વૃશ્ચિક રાશિના લોકોએ ખાસ કરીને જુઆ સટ્ટાથી દૂર રહેવું તથા લોભામણી બાબતોમાં રોકાણ કરવાથી દૂર રહેવું જોઈએ તથા કાર્યોમાં સફળતા માટે અને મનોકામનાની પૂર્તિ માટે વૃશ્ચિક રાશિના લોકોએ શનિવારના દિવસે હનુમાન ચાલીસાનો પાઠ કરવો, શનિદેવના મંત્રોના જાપ કરવા તથા પીપળના વૃક્ષ નીચે સરસોના તેલનો દીપક કરવો તથા ગાયને ઘાસચારો ખવડાવવો જોઈએ. મિત્રો, રાશિફળ તથા આધ્યાત્મિક માહિતી તથા વાસ્તુશાસ્ત્રની માહિતી તથા સનાતન સંસ્કૃતિની માહિતી માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને જો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો અન્ય મિત્રોને શેર કરવાનું ભૂલશો નહીં તથા વિડીયોને લાઈક કરજો. તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.